રાજકોટ અગ્નિકાંડ મામલે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. 4 સરકારી બાબુઓની ધરપકડ હાલ વિધિવત રીતે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે કરી છે. વિવાદિત TPO Sagathiya પણ આ ધરપકડ થયેલા આરોપીઓમાં સામેલ છે. તેમના વિરુદ્ધ પણ રાજકોટના અગ્નિકાંડનો નોંધાયેલો ગુનો છે તે પ્રમાણેની કલમો લાગી છે. પરંતુ કોણ છે આ 4 સરકારી બાબુઓને શા માટે કયો ગુનો તેમણે કર્યો છે તેના આરોપમાં તેમની ધરપકડ થઈ? વિગતવાર સમજાવવું આ અહેવાલમાં, ત્યારે તમને સમજાશે કે ખરેખર જો આ 4 નિષ્ઠુર બાબુઓ જાગી ગયા હોત તો આજે તેઓ જેલમાં ન જતા હોત અને આજે 28નો ભોગ ન લેવાયો હોત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના અગ્નિકાંડ મામલે જે સમાચાર મળી રહ્યા છે એ સમાચાર છે 4 સરકારી બાબુઓની ધરપકડના. ચારેય સરકારી બાબુઓ રાજકોટ મહાનગરપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ છે, જેમાં પહેલું નામ TPO Sagathiya છે. આ TPO Sagathiya છેલ્લા લાંબા સમયથી વિવાદમાં છે. ભ્રષ્ટાચારના આક્ષેપોના કારણે આજે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા તેમની પણ તપાસ શરૂ કરી દેવાય છે. ત્યારે બીજી તરફ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે વિધિવત રીતે TPO સાગઠિયાની ધરપકડ અગ્નિકાંડ મામલે કરી છે. આસિસ્ટન્ટ ટીપીઓ મુકેશ મકવાણાની પણ ધરપકડ કરવામાં આવી છે. આસિસ્ટન્ટ ટીપીઓ ગૌતમ જોશીની પણ ધરપકડ કરવામાં આવી છે. જ્યારે ફાયર સ્ટેશનના ઓફિસર રોહિત વિગોરાની પણ ધરપકડ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી છે. આ સરકારી બાબુએ એવો કયો ગુનો કર્યો હતો? તો વાત કરીએ તો 4થી 6 મહિના પહેલા આ TPO Sagathiya, TPO મુકેશ મકવાણા અને ટીપીઓ ગૌતમ જોશીએ નોટિસ પાઠવી હતી આ અગ્નિકાંડ થયેલા ગેમ ઝોનને, અને એ નોટિસ મામલે તેમણે કોઈ કાર્યવાહી ન કરી. જેમ રામ મોકરિયાએ કહ્યું કે નોટિસ લઈ અને જતા હતા અને બાદમાં વ્યવહાર થાય એટલે નોટિસ ફાડી અને પરત આવતા રહેતા હતા. આ જ કારણે હવે તેઓ રાજકોટ શહેરની સેન્ટ્રલ જેલ કે જે પોપટપરામાં સ્થિત છે ત્યાં નવા સરનામા બનાવશે. સાગઠિયા, મુકેશ મકવાણા અને ગૌતમ જોશી. ફાયર સ્ટેશનના ઓફિસર રોહિત વિગોરાનો શું ગુનો હતો? તેમનો પણ ગંભીર ગુનો હતો. શક્ય હતું કે આ રોહિત વિગોરાની એક જાણકારીથી આ ડેથ ઝોન બંધ થઈ ગઈ હોત અને આજે 28 મોત ના થયા હોત. કારણ કે તાજેતરમાં જ 5-6 મહિના પહેલાં આ જ ગેમ ઝોનમાં આગ લાગે છે. થર્મોકોલની શીટ પર આ જ પ્રકારે વેલ્ડિંગના તિખારા જરે છે અને આ જરતા તિખારાના કારણે આગ લાગે છે. અને આજ રોહિત વિગોરાને ખબર છે કે અહીંયા આગ લાગી છે, છતાં પણ તેમણે કંઈ પણ તપાસ ન કરી, ફાયર એનઓસીની માંગણી ન કરી, ફાયર વિભાગની જે કાર્યવાહી કાગળ પર કરવાની હતી ન કરી અને બિંદાસ રીતે આ ગેમ ઝોન ડેથ ઝોન બન્યું ત્યાં સુધી ચાલવા દેવાયું. આમ Rohit vigora ની પણ આ કારણે પોલીસે ધરપકડ કરી છે. રાજકોટ શહેર ક્રાઈમ બ્રાન્ચ આ મામલે ક્યારે ધરપકડ કરશે અને કેમ ધરપકડ આ સરકારી બાબુઓની નથી થતી? નવજીવન ન્યૂઝે અગાઉ કહ્યું હતું કે ઉપરથી લીલી ઝંડી નહોતી આવી રહી, હવે ઉપરથી લાગે છે લીલી ઝંડી મળી ગઈ છે, પરંતુ આ લીલી ઝંડી માત્ર આ 4 આરોપીઓ પૂરતી સીમિત કેમ છે? એ અધિકારીઓ કે જેમની સીધી જવાબદારી પણ બનતી હતી, તત્કાલીન પીઆઈ કોણ હતા? તત્કાલીન પીઆઈ તેમની પણ જવાબદારી બનતી હતી. એ સમયના એ અધિકારીઓ કે જે રાજકોટ શહેર પોલીસ કમિશનર હતા એમની પણ જવાબદારી બનતી હતી. જ્યારે એનઓસી દેવાયા એમની પણ કાર્યવાહી થવી જોઈએ. સાથે જ રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર વિરુદ્ધ પણ કાર્યવાહી થવી જોઈએ તેવા લોકોના સ્વર ઉઠી રહ્યા છે. કારણ કે આ હત્યાકાંડ થમવાનું નામ આ રાજ્યમાં નથી લેતો અને જ્યારે જ્યારે આવી ઘટનાઓ થાય છે ત્યારે નાના માછલાઓને પકડી પૂરી દેવાય છે અને આખરે મોટા માછલાઓ બહાર બદલીના નામે થોડા દિવસ દૂર રહે છે અને ફરીથી પોતાના ગજવા ભરવાના ધંધામાં સામેલ થાય છે આ ભ્રષ્ટાચારથી ભરેલી સિસ્ટમમાં. હાલ સમાચારમાં બસ આટલું. વધુ સમાચાર, વધુ વિગત, અપડેટ, તમામ પડદા પાછળની કહાની navajivan news તમારો અવાજ છે માટે તમને બતાવે છે. માટે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.